શું થયું?
આપણે બધા એક સાથે બેઠા છું તો ઓલા ગાડીનો ભોગો ભોગા ઉપડી જશે આપણા.
તો ભાઈ અમે પહોંચી ગયા છે chai pe charcha પે ફરીવાર. આવું લેવા આવું ના, આવું લેવા આવું.
પછી હું લેવા આવું તમને, પછી હું લેવા આવું તમને.
આને શું કીધું ખબર છે? તું આડો ઊભો છે ને અમે આ બાજુ છીએ ને તો મારે આમ કરવું પડે છે, દેખાતું જ નથી કઈ. અરે હું એમ કહું છું, જ્યોતિના હાથનો સૂજીનો શીરો એકવાર એકવાર બનાવીને લાવીશું, એકવાર ખાજો તમે.
હા
એના જેવો સૂજીનો શીરો I don't think so કોઈ બનાવી શકે.
બનાવી શકે, એટલું જોરદાર બનાવે છે.
નેક્સ્ટ.
એટલું જોરદાર બનાવો તમે.
કદાચ ખબર નહીં, એ કે છે.
હા, આ કે છે એટલે જોરદાર જ હશે.
માસ્ટર શેફ કે ભી બાપ હે હમ.
ક્યા બાત.
અગર હમને બોલ દિયા.
બરાબર.
અચ્છા, ये शेफ કે
તો ભાઈ ક્યારે આવીએ અમે?
તમે ના આવતા, તમે ના આવતા, તમે ના આવતા.
અચ્છા, તમે ચોખ્ખી નાચ પાડી. આ વ્યક્તિ ચોખ્ખી નાચ પાડી દે છે. આજ સુધી આટલું વર્ષ થવાયું, 1.5 વર્ષ થવાયું, આજ સુધી કોઈ દિવસ ઘરે નહીં બોલાયો અમને. તમે ના હોતા આવું કોણ કે? તો અમે જ્યારે પણ અહીંયા chai pe charcha પે આવીએ ને તો આ અમારી વર્ષો જૂની જગ્યા છે.
અડ્ડો છે.
ભલે અમે મહિનાઓથી આવીએ પણ વર્ષો જૂની જગ્યા છે.
જગ્યા નહીં, અડ્ડો એ.
અડ્ડો છે, અડ્ડો.
ભૂરો આવ્યો, ભૂરો જો.
ચાલો, આવજો, બાય.
ચલો, બાય બાય. હા, તમારા આશિક આવી ગયા ભાઈ.
લાલો.
ચલો, આવજો, મળીએ. હા, બાય બાય. ચલો, bye bye, good night.
Bye, take care, good night.
You too, take care. Radhe Radhe.
Radhe Radhe.
Hello friends, good morning. તો આજે છે સન્ડે અને આજે વૃષ્ટિની એક્ઝામ છે. સન્ડે અને વૃષ્ટિની એક્ઝામ, યસ. તો સન્ડે વૃષ્ટિની એક્ઝામ છે, મોક ટેસ્ટ છે આજે. અને આજે બીજું પેપર છે, પેલું એને એક્ઝામ આપી દીધી, અત્યારે બીજી ટેસ્ટ છે. તો કયું સબ્જેક્ટ છે ભાઈ?
ફિઝિક્સ.
ફિઝિક્સ. પહેલાં કઈ આપી?
કેમિસ્ટ્રી.
તો કેમેસ્ટ્રીનું પેપર બહુ ઠીકઠાક ગયું હતું અને આજે છે ફિઝિક્સનું પેપર, જોઈએ હવે શું થાય છે. એટલે ઘણીવાર બહુ વાંચવાથી પણ પ્રોબ્લેમ થાય અને ઘણીવાર બહુ ન વાંચવાથી પણ પ્રોબ્લેમ થાય, એટલે મીડિયમ રહેવું હંમેશા માણસ હોય. સારું ચલો, હવે આને મૂકતો આવું અને પછી લેતો પણ આવું. બહુ દૂર છે એટલે હવે આ એકલી તો જશે નહીં, શ્રી આશીષ પારેખે મૂકવા જવું પડશે. સારું ચલો, મળીએ. તો ગોપ્રો લઈ નહીં જવાય કારણ કે બાઇક પર જઈશ ને એટલા માટે. તો મળીએ થોડી વારમાં, હો ને. બાય બાય, ધ્યાન રાખજો ત્યાં સુધી તમારું. હો.
જય શ્રી કૃષ્ણ. સરસ સરસ. It was good, good, good. Bus, very good.
કે કેમેસ્ટ્રી જેવી ગઈ ને ખીજાય નહીં એટલે ગુડ ગુડ કે છે.
ના, તમારા લોકો ક્યાં ખીજાવ? સારી. એ એકચ્યુઅલી મારી થિયરી નથી થઈ ને, તો એમાં કેવું થયું કે એ થિયરી એવી પૂછાઈ હતી ને કે મને આમ પૂછાઈ હતી, પૂછાવી હતી, એ રીતે કે પૂછાણી હતી.
પૂછાણી હતી. ગુજરાતીના લોચા પડે છોકરાઓને.
તો એ મને આવડતી હતી.
એટલે તો શીખવાડવું પડે. Okay, good.
તો એ મેં લખી દીધી.
Very
અને મેં ભૂલ ભૂલમાં છે ને પ્રિપેર કરી હતી અમુક થિયરી, આમ બે ચાર આમ જોઈ લીધી હતી.
ભૂલ ભૂલમાં.
હા, તે પૂછાણી હતી તો મને આવડી ગઈ.
okay, very good.
હા, સારું થયું. એમસીક્યુ મેં બધા પ્રિપેર નતા કર્યા ને, મતલબ પ્રિપેર નતા કર્યા ને, તો હું અમુક આન્સર નથી કરી શકતી એ ક્વેશ્ચન્સ. બાકી મારું all over it was nice.
Hello friends, good evening. અત્યારે વાગે 7:30. હું કલાક દોઢ કલાક પહેલાં જ ઉઠ્યો, સૂઈ ગયો હતો બપોરે, એકદમ ઘેન ચડ્યો ને. એકચ્યુઅલી ને આ લોકો બધા સૂતા ને એટલે પછી મને બી ઈચ્છા થઈ કે ખાસ તો આ વિયા બેઠી બેઠી આમ ઝોકા ખાતી હતી, આ હતું
અચ્છા, એમાં અમારો વાંક. અલા યાર,
એ તમે લોકો સુઈ ગયા હતા ને, એ જોઈને મને ઊંઘ આવી ને એટલે હું સુઈ ગઈ હતી.
એટલે આમ સાઈડમાં તકિયો રાખીને ઊંઘી ગયા. પછી મને એમ થયું કે હું બી થોડી વાર સૂઈ જાઉં એમ, આંખનું ઝેર ઉતારી લઉં.
રીઝન તો જો આપે છે. વાહ, પોતાને શું તું તો સુઈ ગયા, નીંદર આવતી તો સુઈ ગયા, સિમ્પલ વસ્તુ.
ના પણ તોય એનીવેઝ, ચલો અડધી ચા પતી છે, અડધી બાકી.
બોલો.
આજે વૃષ્ટિનું પેપર આમ સારું સારું ગયું ને તારું તો? હે બેન? હા, જે આ વખતે એનું સારું ગયું, લાસ્ટ ટાઈમ નહોતું સારું ગયું, આ વખતે સારું ગુડ, સારું છે. બહુ ટાઈમ પછી જો અહીંયા આમાંથી આ પીનટ બટર અંદર છે જે મંગાવ્યું, બહુ ટાઈમ પછી હવે પીનટ બટર ખાવા મળશે એમ, દૂધમાં નાખીને પીવા મળશે, મજા આવશે. જીમમાં જતો ને ત્યારે થતું હતું એમ, હવે ફરીથી વિચાર છે કે હવે ફરીથી એ કરી દઈએ. સારું ચલો ફ્રેન્ડ્સ, તો હવે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. હમણાં જે નાના નાના બ્લોગ્સ જ આવે, કારણ કે હું એવું ઈચ્છું છું કે રેગ્યુલર બ્લોગ્સ આવે એમ. એટલે ઘણી વાર એમ થયું કે હજી તો આટલો જ બ્લોગ બને, આટલો બ્લોગ બને, તો આખો બ્લોગ જ ના બને. એના માટે બેસ્ટ વે કે નાના નાના બનાવો તો પણ રેગ્યુલર બનાવો એમ. સારું ચલો, તો હવે મળીએ આવતા બ્લોગમાં. Till then have a nice time, bye bye, good night.